તો કેમ છો મિત્રો? આજના મારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો તમારું સ્વાગત કરું છું મિત્રો. તો જો આજનો મારા નવો બ્લોગ મિત્રો, તો જો ગાઈસ, તો આપણે ફાઇનલી ગાઈસ આપણે ગાડી ભરી નીકળી ગયા. આ ગાડી આડી જો કરી ફૂલ ભરાઈ ગઈ. તો હવે આપણે નીકળી ફોર વાળો હાઈટ દેખાડો ગાડીની, ખાલી હાઈટ જો કેવી ભરી હાઈટ ઓછી છે, મતલબ હજી તો બહુ વધુ નથી કે ઓછી છે, ઓછી કહેવાય હાઈટ હજી તો. આટલી નથી, ડબલ ભરી ભરીને ગયેલો નોર્મલ. હા, બ્રેક ના ઉતરે, હેન્ડ બ્રેક. મોબાઈલ મૂકવો પડશે, મોબાઈલ મૂકવો પડશે. ગાઈસ ગાઈસ ગાઈસ, કેમેરામેન. તો ચલો મિત્રો, ચલો ચલો. ફાઇનલી ગાઈસ આપણે નીકળી ગયા આપણી ગાડી ભરીને. તો તમે બનાવી રહ્યો બ્લોગમાં મારી સાથે. મને રેતી માફિયા જાય, ખનીજ માફિયા હાલે છે. આપણી ગાડી તો આપણે જવાનું હેલ, આપણે પોલીસવાળો નહીં ને, પોલીસવાળા નકર ટોંગમાં આપણને ઉપાડી લે. પોલીસવાળાની ધ્યાન રાખવાની, શું કે નકર ઉપાડી લે પોલીસવાળો. આપણે આટલામાં રોંગમાં જવાનું છે, થોડુંક જ રોંગમાં જવાનું છે મિત્રો. ઓલા પોઈન્ટ એક આવે ને ના ઉજીને રોંગમાં જવાનું છે. રોંગ is નો, રોંગમાં ન જવાય પણ મારે જવું છે. રોંગ સાઈડમાં મમરા ભરાઈ જાય, મમરા. અરે પાડા. ચલો ગાઈસ, હવે લઈ લેવી રોંગમાં. જોધ બેન જોધ. બેન જોધ હમા મોરે મોરો મોરે મોરો મોરે મોરો ના દેવું ટ્રક વાળે, મોરે મોરો મત દઉં. ચલો ભાઈ, આપણે આ પોઈન્ટ જો શક્તિનો પોઈન્ટ. તો આપણે લાવી હું પાર આપણે નાખી દઈએ બેલામાં, પેલામાં નાખી પડે. લોડિંગ વધુ છે કઈ ગન પડી ગઈ ગાડી તો બંધ તો ના પડવા દઉં. જો અલા ગાડી હોત ને લીધી બ્લોકના બ્લોકમાં કાઢી લઈ ગયો ગાડી. હોર્ન મત મારો.
જોઈ શકો છો મિત્રો, road crossing is no English વાળો કઈ થઈ ગયો. આ ઓલો રાજેશ્વરનો ટ્રક નથી ને, આજુ જાય એનો નથી, એનો તો કંઈ અલગ કલરનો. Job is wrong idea, jobbing no. ઓહો, ઓલો જો કેટલો સ્પીડમાં આવો ખટારા વાળો, ધોળા મોઢા વાળો. અહીંના રોડ નહીં ટપવા દેતા. This is road. ખાલી થઈ ગયો કઈ છે રોડ. જોઈ શકો છો મિત્રો. ના ના, નગીના મોરે મોરો ન દેતો તું. ના, એ ક્યાં હો ગયા? ફાઇનલી ગાઈસ, આપણે અંકલેશ્વર જવા માટે હાઈવે ઉપર ચડી ગયા છીએ ને આપણો અરીસો થોડોક સીધો કરવો પડશે, આમ અંદર કરવો પડશે. ઓલા કારીગરો મોઢું જોવાટું સીધો આ જો દેખાય ને તો આવો નહીં જ દેખાતો. ફાઇનલી ગાઈસ, તો જોઈ શકો, થોડુંક આમ ઝૂકીને જવું પડશે. તો આગળ થોડીક આગળ આપણે ઊભી રાખવી, પછી આપણે કર્યું આપણો અરીસો સીધું. કમિંગ સૂન. <laughs> ઓલો એમ કે વીડિયો કેમ બનાવ? ફાઇનલી ગાઈસ, બન્યા રહ્યું મારી સાથે બ્લોગમાં, જોડ્યા રહું એન તક. ચામુંડા હોટલે ચા પીવા નથી જવું, કેમ કે આપણે 5 વાગ્યાના પહોંચવાનું છે. 1 કલાક ચા તો આપણે પીતા નથી. Bill bill bill. તો આપણે જવાનું છે ગાઈસ અંકલેશ્વર માટે. તો અંકલેશ્વર આપણે જવાનું, 5 વાગે પહોંચી જ જવાનું છે અંકલેશ્વર. હવે પછી માલ ખાલી નહીં થાય, માલ ખાલી નહીં થાય તો પછી આપણે પાછું આવવું પડશે ભરેલી ને ભરેલી. તો આ જો કેરીવાળાએ ગાડી જો બનાવી, કેરેટ ભરીને જાય ને મસ્ત બોડી લેવલ. તો આપણે અરીસામાં જોવું અઘરું પડે, આમ કરીને જોવું પડે આપણે. કંઈ નહીં મિત્રો, બન્યા રહો બ્લોગમાં, જોડે રહો મારી સાથે અંત તક. જોઈ શકો છો તમે આ ગાડી, રોડ ટ્રીપ. તો હજી આપણે અહીંયા પહોંચ્યા છીએ પીપોદરા. હજી તો આપણે ઘણું આગું જવાનું છે મિત્રો, ઘણું. 5 વાગે પહોંચવાનું છે. કંઈ નહીં મિત્રો, તમે બન્યા રહો બ્લોગમાં. ચલો આપણે મળીએ આગળ. તો તમે બન્યા રહો મારી સાથે બ્લોગમાં અને જોડે રહો એન્ડ તક. આપણે મળીએ આગળ. ચલો.
તો ફાઇનલી મિત્રો, આપણે પગવા આવ્યા છીએ અહીંયા. શું કે ને હવે મને ભૂલી ગયો, કોસંબા. તો આપણે કોસંબા પૂગવા આવ્યા મિત્રો. તો તમે બને રહો મારી સાથે બ્લોગમાં, જોડાઈ રહો. જોઈ શકો છો મિત્રો, હા, કોસંબા પોલીસવાળા ઊભા છે એવું લાગે છે, તો આપણે નિકાલ લઈશું. તમારે સામે ઊભા છે ને તમારે સામે કેમેરા સામે હું ગાડી કાઢીશ, તમે જોઈજો. ઊભા હોય તો તમારે સામે કાઢીશ એમ કેવી રીતના કાઢ, ભલે હાથ લાંબા કરતા તો તે, પણ ઊભા હોય તો અહીંયા બ્રિજ પાસે ઊભા રહે ક્યારેક ક્યારેક. રોડ બહુ ખરાબ છે. નથી ગાઈસ, પોલીસવાળા નથી. મારે રોડ ઊભા હોય તો કાઢી જ લઉં, ગમે એમ કરીને ગાડી કાઢી જ લઉં. એક દી અહીંયા ઊભા હતા, જો ગાઈસ, અહીંયા. કમિંગ સૂન. તો ગાઈસ, નથી પોલીસવાળા, તો એ કાઢી લીધી. તમારે સામે ઓપો ઊભા હોત તો હું કેમેરો ચાલુ જ રાખે, કેમેરો ચાલુ રાખીને કાઢે, તમને દેખાડું, પણ નથી ઊભા. તો કાંઈ નહીં, બન્યા રહો મારી સાથે બ્લોગમાં, જોડ્યા રહો તો ગાઈસ. તો આપણે અહીંથી થોડુંક જ આગું છે, જાજુ આગું રહ્યું નથી. 9-10 કિલોમીટર છે અહીંથી અંકલેશ્વર, હવે વધુ નથી. ગાડી એક બાજુ નમે છે, રોડ આમ છે એટલે નમતી લાગે. કાંઈ નહીં, તમે બન્યા રહો મારી સાથે બ્લોગમાં, જોડ્યા રહો ગાઈસ એન્ડ તક અને બન્યા રહો મારી સાથે બ્લોગમાં. ચલો ગાઈસ, તો તમને દેખાડું આગળ. ચલો ગાઈસ. ઓ હો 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 હો, પોલીસવાળા, પોલીસવાળી, પોલીસવાળી, પોલીસવાળી. તો તમે બનાવી રહ્યો મારી સાથે બ્લોગમાં, મારા બ્લોગમાં બનાવી રહેજો મિત્રો. આને શું થયું? ટાયર બાયર કંઈક ફાટી ગયું લાગે. Tyre puncture is my road means puncture guys. આઈસરનું tyre ફાટી ગયું. આને તો કેવું દોડા ને બોડા મારો મહેનત લાગતી છે આ ગાડીને.
તો આપણે હવે આ એક બ્રિજ વચ્ચું એટલે એક બ્રિજ નહીં આવે. હવે ડાયરેક્ટ અકલેશ્વરનો હવે અકલેશ્વર બ્રિજ હેઠે, અકલેશ્વર બ્રિજ હેઠે વીમો છે ગાઈસ. વાં તો રોકશે એવું લાગે છે મને. પછી આપણે ભરોસે કિસ્મત ઉપર, રોકે તોય વાંધો નહીં. તમે જોઈ શકો છો મિત્રો, આપણે લાઇટ ચાલુ છે, લાઇટ ચાલુ. જેમાં બત્તી દેખાય ને, લાઇટ, ગોળ લાઇટ, લાઇટ ચાલુ. તો કાંઈ નહીં મિત્રો, બન્યા રહો, આપણને રિટર્નમાં ટ્રાફિક મળશે. આપણે રિટર્નમાં ટ્રાફિક મળવાનો છે ફાઇનલ. તો આપણે ઘરે 7 વાગે, 7:30 વાગે પહોંચશું. અલગ અલગ એરિયામાં વસ્તી પડી છે, મારા બધું ઘર બાંધી બાંધી પડ્યા. આપણે ઠેઠ છે 60 60 ગાડી આવી ગઈ, 60 60 લઈ જાજે હો. પોગી જાય છે અને 5 વાગે તો આપણે પોગી જઈશું. તો કાંઈ નહીં, તમે બન્યા રહો મારી સાથે બ્લોગમાં અને જોડ્યા રહો ગાઈસ. ચલો ગાઈસ, બન્યા રહો. તો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા અકલેશ્વર બ્રિજ હેઠે. અકલેશ્વર બ્રિજ હેઠે પહોંચી ગયા, ટ્રાફિક છે. તો બન્યા રહો બ્લોગમાં, બ્લોગમાં. BMW, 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 W W W W W W. તો ગાઈસ, જોટો નયા હે, ઓલો જૂના થઈ ગયા. અકલેશ્વર બ્રિજ હેઠે આપણે ટ્રાફિકમાં ઊભા છે. Finally traffic, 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 traffic. Traffic, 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 traffic. આપણે ગાડી ટેડી ઊભી રાખી આપણે તો. અડધી ઓલા પટ્ટામાં છે, અડધી આ પટ્ટામાં છે. અલગ અલગ પટ્ટામાં હાલ્યું લે, ટ્રાફિક હાલ્યું. તો ફાઇનલી ગાઈસ, વીડિયો પરથી ચાલુ થઈ ગયો. ઓ, આ ટ્રક તો ઊભો મળ્યો. પોલીસવાળા, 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 પોલીસવાળા. તો ફાઇનલી બન્યા રહ્યો, ચલો બન્યા રહ્યો મારી સાથે બ્લોગમાં, જોડ્યા રહો એમ તો.
આપણને પોલીસવાળાએ સાઈડમાં કરવાનું કહી દીધું એવું લાગે. પોલીસવાળાએ સાઈડમાં કરવાનું કહી દીધું, હવે સાઈડમાં કરવી પડશે ગાડી. હજી કીધું નથી પણ કીધું તો કાંઈ નહીં, તમે બિનારો બ્લોગમાં મળવી આપણે જોવી રોકાય એટલે જ રોકાય. તો ફાઇનલી કઈ જે જોઈએ તો એ જ થયું, પોલીસવાળાએ રોકી લીધું. અકલેશ્વર બ્રિજ નીચે આપણને ઊભો રાખ્યો હતો, કેમ કે હાઈટ વધુ હતી, વાંધો ન આવ્યો જવા દે. થોડોક ભાઈ બાપા ભાઈ બાપા કરી તો કાંઈ નહીં, તમે હાઈટ બાઈટ ભરીને આવો એટલે ભાઈ બાપા કરી દેવાનું, બાકી કાંઈ થાય નહીં. તો આપણે પહોંચી ગયા અહીંયા. બસ રિક્ષાવાળાને કંઈ ઊભી ન રાખતો તું, નકર રોડ બ્લોક કરીશ. તો આપણને રોક્યો અને પછી તમે એમ ન કહેતા કે તમે મને દેખાડ્યું કેમ નહીં. એમાં કોઈ દેખાડે નહીં કે મને પોલીસવાળાએ રોક્યો. હું તમને એમ કહું સાહેબ લ્યો આમાં કયો તો તમે મને રોક્યો એમ. તો તમે બન્યા રહો બ્લોગમાં, જુડ્યા રહો. ત્રીજા ગેરમાં ગાડી ચાલે ટોપ ટોપ ટોપ. કાંઈ નહીં મિત્રો, આપણે સમજાઈ દીધું છે આ પાણીમાં ઉપાધિ ન કરો. તો બને રહો મારી સાથે બ્લોગમાં, જોડ્યા રહો એન તક. અને પોગી ગયા આપણે ખાલી કરવા માટે, તો આપણી ગાડી થાય ખાલી. તો અહીંયા એવું છે કે મિત્રો, ખાલી કર્યું ને કંપની બહુ હાઈ ફાઈ છે, એટલે મોબાઈલ અંદર અલાઉડ નથી. જો આ કંપનીમાં ખાલી કરવાનું, કાચની છે ને, આ કંપનીમાં ખાલી કરવાનું છે મિત્રો, એટલે આમાં મોબાઈલ અલાઉડ નથી. એટલે તમને ખાલી કરવું એ નહીં દેખાડું, પણ હું તમને ખાલી થઈ જશે ને પછી હું તમને દેખાડીશ. આમાં જે લાઇસન્સ માંગશે, કેટલું માંગશે, તો તમે લાઇસન્સ તો નથી, લાઇસન્સ બાઇસન્સ નથી માંગતા. તો હવે આપણે બિલ લઈને જાવી અને એકચ્યુઅલીમાં આપણે એન્ટ્રી કરાવીએ હવે કે ભાઈ કારીગરને મોકલો. ચલો બિલ બ્લોગમાં જોડે રહો. તમને હાઈડ દેખાડે કેવી ખતરનાક હાઈડ. ફોનમાં ઓછી લાગે, આમ રૂબરૂ જોવો ને, જો મોટી હે હાઈડ હે. તો તમે બન્યા રહો બ્લોગમાં. અહીંયા હડો લાગી ગયો. તો કાંઈ નહીં મિત્રો, બન્યા રહો મારી સાથે બ્લોગમાં અને જોડ્યા રહો. ખાલીમાં તો આપણને વાંધો નહીં, ખાલીમાં કોઈ ન હાથ અડાડે. તો આપણે આમાં ખાલી કરવાનું છે, તો આપણે અહીંયા બીજા ગેટે એન્ટ્રી કરાવવા જવાનું મિત્રો. આપણી ગાડી તો અહીંયા પાણી ભરાઈ ગયું, અહીંયા વરસાદ આવેલો નથી, આવ્યો નથી, આવેલો નથી. તો કાંઈ નહીં, બનાવી રહ્યો મારી સાથે બ્લોગમાં, જોડ્યા રહો એન્ડ તક. અહીંયા કેવા કારીગરો બધા કામ કરે, જો ગાડીઓ જો લાઈનમાં. તો બન્યા રહો, ચલો મારી સાથે બ્લોગમાં અને જોડ્યા રહો એન્ડ તક. ચલો ગાઈસ, મળીએ હવે આપણે, ગાડી ખાલી થઈ જાય પછી મળીએ. ચલો ગાઈસ, બન્યા રહો બ્લોગમાં. ફાઇનલી મિત્રો, આપણી ગાડીને હુંઘે કૂતરું. બહુ હુંગો તમે એ જ કરી ગયો, મૂતરતો નહીં. No, no doggy, no, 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 no English, no English, I am Hindi. તો બની રહ્યો મિત્રો ફાઇનલી મારી સાથે બ્લોગમાં. બિલ દઈ આવ્યા છે, હમણાં અહીંયા આવશે માણસો, પછી કે તમારી ગાડી અંદર બિરાજમાન કરો. તો આપણે અહીંયા બેઠા મિત્રો, બને રહો મારી સાથે બ્લોગમાં, જોડા રહો એન્ડ તક. તો તમે બને રહો બસ. પોલીસવાળા હારા હતા બિચારા, મસ્ત માણસ. 100 રૂપિયા લઈ ગયા પણ. હા હા. તો કાંઈ નહીં મિત્રો, બને રહો. તો ફાઇનલી મિત્રો, હવે આપણે ગાડી ખાલી કરવાનો વારો આવશે, પણ થોડીક વાર લાગશે મિત્રો. તો કાંઈ નહીં, તમે બ્લોગમાં બન્યા રહો મારી સાથે, જોડ્યા રહો એન્ડ તક. ચલો મિત્રો, બન્યા રહો બ્લોગમાં. આવી ગયા છે વોચમેન, આવી ગયો. ગાડી આપણે અંદર વિરાજમાન કરવી પડશે એકચ્યુઅલીમાં. તો તમે બન્યા રહો મારી સાથે બ્લોગમાં અને જોડ્યા રહો. ચલો, ગેટ ખુલી ગયો. ચલો. હા ભાઈ, લગા રહા હું, લગા રહા હું. દોરડા બોરડા ખોલવા પડશે. ચલો મિત્રો, બન્યા રહો બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, આપણે દોરડા ખોલી નાખ્યા. તો હવે અહીંયા ખાલી થાય તો આપણે બેસી જઈએ ગાડીમાં. તો હવે એ ખાલી કરશે, કરવી હોય છે તો. ના પાડે છે કે 5 વાગ્યા પહેલાં, 5 વાગ્યા પછી નહીં આવવાનું. તો આપણે આવી ગયા વહેલા, એટલે વહેલા નહીં, મોડા આવ્યા આપણે. આપણને કહે કે તમારે 5 વાગ્યા પછી નહીં આવવાનું, 5 ને 10 અહીંયા પૂગ્યો તોય નહીં ચાલતો માલ. બોલો, પાછી લઈ જવાનું કે મેં દોરડા ખોલી નાખ્યા, આવું ન કહેતા, નકર દોરડા બાંધવામાં ફાટી રહે મારી.
એક તો આઈડિયાન ઉપર ઘા કરી કરી. તો કાંઈ નહીં, કરી નાખશે, ખાલી કરી નાખશે, કેમ કે તો આપણે વહેલા આવી. તો આપણી ઘડિયાળ તૂટી ગઈ મસ્તી મસ્તીમાં, જોઈ શકો છો, તૂટી ગઈ. ઓ my God. તો કાંઈ નહીં મિત્રો, ચલો બને રહો, ખાલી કરી નાખે પછી આપણે મળીએ રસ્તા. ચલો બને રહો મારી સાથે બ્લોગમાં. ફાઇનલી મિત્રો, આપણે ગાડી ખાલી કરીને નીકળી ગયા છીએ. તો આપણે મોરા ટેકરા ભોગવા આવ્યા છીએ મિત્રો. તો ફાઇનલી આપણે નીકળી ગયા ગાડી ખાલી કરીને. તો તમે બન્યા રહો મારી સાથે બ્લોગમાં. બ્લોગમાં બન્યા હોય તો હવે તો એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો બ્લોગને. તો તમે બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો મિત્રો. અને બન્યા રહો બ્લોગ બન્યા. બોલવામાં ઉજાગરા બોલે. તો મિત્રો, આપણે આગળ આવી ગયા. તો કંઈ નહીં મિત્રો, આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો. આપણે મળીએ બીજા નવા બ્લોગમાં. મસ્ત લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ફોલો કરી દેજો. ચલો તો મળવી, ચલો મિત્રો, આપણે નવા બ્લોગમાં. બાય.